જીએનએફસી,એસ એન્ડ આર ક્લબ અને ભરૂચ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન તારીખ 7 ઓગસ્ટમાં રોજ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું, જેમાં 200થી વધુ વ્યક્તિઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ અને રિક્રિએશન ક્લબના પ્રેસિડેન્ટ પંકજ પુરોહિત, ક્લબના general secretary Dakshesh Pancholi, cultural convener Kaushal Modi તથા ક્લબના અન્ય સભ્યો દ્વારા ભરૂચ સાયબર સેલ ટીમના મુખ્ય અતિથિ વિશેષ શ્રી મલકેશભાઈ ગોહિલ તથા તેમની ટીમનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો. હાલમાં ચાલી રહેલા અવનવા સાયબર ફ્રોડ જેવા કે ATM cloning, job fraud, KYC fraud, task fraud, investment fraud વગેરે જેવા સાયબર ફ્રોડ વિશે, આ પ્રકારના ફ્રોડથી બચવા શું તકેદારી રાખવી જોઈએ તેમજ બાળકોને મોબાઈલના ઉપયોગથી થતા ગેરફાયદાઓ, ખાસ કરીને મહિલાઓએ સોશિયલ મીડિયા એકાઉન્ટ વાપરતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ તે બાબતે શ્રી મલકેશભાઈ ગોહિલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને શ્રોતાઓએ ખૂબ જ ધ્યાન અને શાંતિપૂર્વક સાંભળ્યો હતો અને આવા સમાજ ઉપયોગી કાર્યક્રમ અવારનવાર થાય તેવી સાયબર સેલને વિનંતી કરી.
નમસ્કાર, હું Pankaj Purohit, president, S&R club. આજ રોજ સાયબર ક્રાઇમ બ્રાન્ચના શ્રી મલકેશ ગોહિલ તથા તેમની ટીમ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસનો programme sports and recreation club ખાતે યોજવામાં આવ્યો હતો. આ ખૂબ જ જાણકારી આપે તેવો, સમજણ આપે તેવો અને લોકોમાં જાગૃતિ ફેલાવે તેવો પ્રોગ્રામ આયોજિત થયેલો છે અને આ કાર્યક્રમમાં 200થી વધારે પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને શ્રી મલકેશભાઈએ જે માહિતી આપી તે દરેક જણને ખૂબ ઉપયોગી છે. એના માટે sports and recreation club GNFC A cyber crime વિભાગના ખૂબ જ
Riyaz Patel, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.